સુરતમાં એકતરફી પ્રેમમાં કાપોદ્રાનો યુવક સોળ વર્ષીય સગીરાનું કામ હોવાનું જણાવી અપહરણ કરી ગયો હતો. તે સંબંધ રાખવા દબાણ કરી ગળા અને કાંડા ઉપર ચપ્પુથી ઘસરકા કરી ડરાવવાનો પ્રયાસ કર્યો હતો, પણ હિંમતવાન સગીરા મને મારી નાખશે તો તારું જ નામ આવશે તેવું કહીને રોડ વચ્ચે જ બેસી ગઈ, તો યુવક સગીરાને પરત મૂકી ગયો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતી અને બારમા ધોરણમાં અભ્યાસ કરતી સોળ વર્ષીય સગીરા મંગળવારે સવારે શાળામાં પરીક્ષા આપી ઘર તરફ આવી રહી હતી, ત્યારે જ રામકૃપા સોસાયટીમાં રહેતો અને છેલ્લા દોઢેક મહિનાથી આ સગીરાને પ્રેમનો પ્રસ્તાવ મોકલતો ચેતન ઉર્ફે કાનો રમેશ હડેત્રા મિત્ર સાથે બાઇક ઉપર આવ્યો હતો. આ સગીરા પણ તેના પ્રત્યે આકર્ષાઈ હતી, પરંતુ માતાએ સમજાવતા સગીરાએ સંબંધો ઉપર પૂર્ણ વિરામ મૂકી દીધું હતું. અગત્યની વાત કરવા માંગતો હોવાનું જણાવી ચેતન સગીરાને નહેરવાળા રસ્તે મેલડી માતાના મંદિર તરફ લઈ ગયો હતો. અહીંયા સગીરાના ગળા અને કાંડા ઉપર ચપ્પુના ઘસરકા કરી પોતાની સાથે સંબંધ રાખવા દબાણ કર્યું હતું. છેલ બટાઉ યુવકની ડરવાને બદલે સગીરાએ તેનો સામનો કર્યો હતો અને પોતાને મારી નાખશે તો તારું જ નામ આવશે તેમ કહી રસ્તા વચ્ચે જ બેસી જતા આ યુવકના માથા ઉપરથી પ્રેમનું ભૂત ઉતરી ગયું હતું. પરત સોસાયટીના નાકે ઉતારી તે ભાગી ગયો હતો. અપહરણ, છેડતી તથા પોક્સોની કલમ અંતર્ગત પોલીસે ગુનો નોંધી આરોપી ચેતન ઉર્ફે કાનાની ધરપકડ કરી હતી.